નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોકાની હરાજી લઈને અને બે વાહન હતા એટલે એની હરાજી પણ ઉતારી છે. જોઈ શકો છો, ચોકામાં માપે માપે ઢગલા છે. આ બાજુ બધું વેચાઈ ગયું છે. તારીખ પાંચ બે બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. આજે જીરાના ભાવ જીલા છે. ઊંચામાં આડત્રીસ વીસ તરીના નામ પડ્યા છે ખાલી. જનરલ બજાર ચોત્રીસ પાંત્રીસ છત્રીસના છે, તો બજાર ઘટવા.
રોયલ રોયલ
પાંચ, દસ, પંદર, વીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું,
ઓલા યાર્ડે મોકલવો પડે, એ આઠ નંબર ત્યાં નો એન્ટ્રી લાગુ પડે ને, એટલે બસ ફરી છ કલાકે ગાડી ભરાય એવું થાય.
સાતસો દસ, વીસ, પચીસ, પાંત્રીસ, ભાઈ આઠસો પાંત્રીસ રૂપિયા દોઢ તો ગયો. સાતસો ભાઈ, આઠસો પાંત્રીસ રૂપિયા રોયલ કરો.
હાલો
સાડત્રીસ પાંત્રીસ, સાડત્રીસો ને પાંત્રીસ,
ભલે વાડી પાંત્રીસ પાંત્રીસ,
સાડત્રીસ પાંત્રીસ,
હાલે આવીને પાંત્રીસ પાંત્રીસ,
રોયલમાં ગયું.
આના પાંત્રીસ હોય જ તો ને, આ તો યાર ક્યાં વાળો દાણો.
ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, દાદા સાતસો ને પાંસઠ,
ગેરંટી.
પાંસઠ,
પાંચ મારી પંચોતેર.
સિત્તેર.
પૂછો, વાંધો નહીં.
મોટું થઈ ગયો. સાતસો ને પંચોતેર, એસી, નેવું, પૂરા દસ,
પંચાણું, પાંચ, પંદર, ચાલી દો.
આઠસો ને વીસ ભાઈ, આઠસો ને વીસ રૂપિયા, વીસ રૂપિયા,
ભલે ભાઈ, એટલે છે ને માં નથી દેવી.
આડત્રીસ વીસ,
રૂપિયા આઠસો આઠસો. ભલે વાડી વાડી આઠસો.
લિયો લિયો બસરતજી, લિયો બાપો કિયો.
હાલો ભાઈ, આઠસો રૂપિયા, આઠસો વાડી આઠસો.
આઠસો બાવન.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, ત્રીસ,
પાંત્રીસ.
પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ, વાડી બધા સાતસો ને પચાસ, સાતસો પચાસ,
આઠસો પચાસ ગઈ. આઠસો, આઠસો. ભૂલ એટલે ક્યાં આપણે આઠસો પચાસ ને પંચાવન, સાઠ, પાંચ,
પંચોતેર. ભાઈ એસી રૂપિયા, એસી રૂપિયા, એસી રોયલ કરો.
સુડતાલીસ, સાડત્રીસો, સાડત્રીસો, સાડત્રીસો ને એંશી, ત્રણ હજાર સાતસો એંશી.